ભારતના પ્રથમ પ્રગતિશીલ રિયલ એસ્ટેટ પ્લેટફોર્મ યસ ટુ બ્રોકરે તેની રાજ્યવ્યાપી પહોંચને વધારવા અને રિયલ એસ્ટેટ ક્ષેત્રે સમાવેશક વિકાસને વેગ આપવાના ઉદ્દેશ્યથી વિવિધ વ્યૂહાત્મક અને મહિલા કેન્દ્રિત પહેલની જાહેરાત કરી છે. આ વિવિધ પહેલની રજૂઆતનું મુખ્ય આકર્ષણ છે યસ ટુ હર કેમ્પેન, જે મહિલાઓને પ્રોપર્ટીની માલિકી મેળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે. આ પહેલ હેઠળ મહિલાઓના નામે પ્રોપર્ટી ખરીદતા ગ્રાહકોને રૂપિયા 1 લાખ ખાતરીપૂર્વકના કેશબેક માટે લાયક ઠરશે. પોતાની પ્રતિબદ્ધતાની પુનઃપુષ્ટિ કરતા Y2B મહિલાઓને ચેનલ પાર્ટનર્સ તરીકે ઓનબોર્ડ કરવા માટે દેશવ્યાપી પ્રોગ્રામ લોન્ચ કરી રહી છે, જેનો ઉદ્દેશ્ય રિયલ એસ્ટેટ ક્ષેત્રે ભારતના સૌથી મોટા મહિલા સંચાલિત સેલ્સ અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક્સ પૈકીના એકની રચના કરવાનો છે.
मैं रजनी असारी, को फाउंडर और CEO, yes to broker. Y2B scheme specially women's के लिए है। हमने वुमेन्स के लिए स्कीम चालू करी है। अगर आप कोई भी हमारे थ्रू घर लेता है वुमेन्स के नाम पर, तो हम 1 लाख रुपए कैशबैक देते हैं। कोई भी भर सकता है, कहीं पर भी भर सकता है, कहीं से भी ले सकता है। सिर्फ हमारे प्लेटफॉर्म से जाइए, हम उनको और लेडीज के नाम पर ही बुक कराइए, तभी आपको 1 लाख कैशबैक मिलेगा। स्टार्टिंग अहमदाबाद से ही करिए, आगे जाके हम स्प्रेड करने वाले हैं, जो हमारा आगे प्रोसेस चालू है। सच एज जो पर्सनल, ऐसे हम सबसे ही, किसी के पास जाइए, हम दे देंगे आपको 1 लाख कैशबैक। बट कुछ हमारे यहाँ के हैं जो तीन चार प्रॉपर्टीज ऑन गोइंग चालू है।